આકાશવાણી જોઈ ભોજ કેન્દ્ર રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેહણ

આનંદ અને ઉલ્લાસ મને હલી મીને ઉજવાતી હતા દરેક ઉત્સવ પુઠિયા તહેવાર પુઠિયા એકદેશ વેતો સંદેશ વેતો ભાઈચાર સત્ય જો પ્રેમ કરુણા જો રક્ષાબંધન જે ડી પુઠિયા પણ એક સંદેશ આ જે સંદેશ આ ભા ભેણ સાત્વિક પ્રેમ જોાજે હાથ તે રક્ષાબંધન કે રાખડી બધેતી સુતર કરે સમજે સમજ ડોરેન્ય હાથ મે રાખડી બધેતી અને ભા એ વચન દે તો એનિ રક્ષા જો એનિ સુરક્ષા જો એડો સાત્વિક પ્રેમ જો પ્રતિકે અજે કાર્યક્રમમાં પાદાસી એ પ્રસંગા સે આ રાખડીના રખવાડા અને સે સુણદાસી ચંદુભા જાડેજાજે पलवारियोग श्रावनम अय मङ्गल मङ्गल पल पखवाडियो मङ्गल श्रावण खास मङ्गलपूरि पूनम अयज मङ्गल योरणि दे मङ्गल सा આયો આનંદ આનંદર તોરણિયા ગર ઘર તોરણિયા બધા દે મંગલ સાથિયા પૂરા દે અજ આયોસરે કે રાખડી के रे के जो वाजे आयो दसरा ॾियारी होलीअ ने राखड़ी पूनम जे भारत जा राष्ट्रीय है राखड़ी पूनम जे ॾींहुं भाउ भेण खे राखड़ी बधे एड़ो सर्वमान्य नियम है अने विशेष करे स्त्री पति की મા પુત્ર કી ગુરુ શિષ્ય કી પુરોહિત બ્રાહ્મણ જજમાન કી રાખડી બધી સગે તો અરે દાડી પોતરેે કે રાખડી બધે અડા દાખલા ઇતિહાસ મે અસા કુંતાજી અને અભિમન્યુ જો દાખલો દેવ અને દાનવ યુદ્ધ મે ઇન્દ્ર હારી વેધો એડી ઇન્દ્રાણી કે જડ લગો ગુરુ બ્રહસ્થપતિ કે બોલાય જે સૌભાગ્ય અને પતિ રક્ષા લાગતી કંઈ પ્યો એડી અરજ કે ગુરુ મહારાજ ચ્યો સમય અચન યો જરૂર ઇલાજ કદાસ જે શ્રવણ નખસ્ત્ર યુક્ત શ્રાવણની પૂનમ આ વહીકો પૂરી પૂનમ ચોવા અને પૂનમ આયુ આરોગ્ય પ્રતિપદ શુધા સ્વામી ચંદ્રમા એ જ દેવતાએ યોગ્ય ડીં બ્રહસ્પતિ ઇન્દ્રાણી મિલે ઇન્દ્ર કેર આખરી બધ્યો અને ઓન ડીનું ત્યોહાર રક્ષાબંધન ચોવા જે તો મેવાડજી મહારાણી કર્માવતી

के चो वाजे आयो जो। है कोई ना है। जन समाज में पंहिंजा पूर्वज अखियूं ॾिसिरो मन ईंदा वहिड़ो न आहे उहा आर्थ दृष्टा मरम भेद अने उनाण खे मापी बोझंदा हुआ पाण ही ॻाल्हि प्रमाण सेनेरियो त ब्राह्मण क्षत्रिय वैश्य शूद्रे अन्वे कर्तव्यो रक्षिता चारो द्विजा न संपूज्य शक्ति तो रक्षाबंधन राखड़ी बधे अने बधाए जी भावना मिणी के हाँ सलाय इनमें कोई नात जात जो भेद ना है ही व्यापक तेवा इन व्यापक त्यौहार जड़ी सगी भेण सगी भाके राखड़ी बधे उ आनंद सजोर सजो और जवे मुजा मिठड़ा

નાત જાતની ભેટ વગર ઘણી ભાઈ કે રાખડું બધી તું અરે જેલ જે દરવાજે પણ જોગ મૂજી વે ભેણ તરફની ભાઈ કે રાખડી બધે વીર પસલી મે ભેણું જે ભા જેલું જે બહાર નીકળે તેર પિંજન સુધારીને નીકળે રાજસ્થાન શહેરની સેન્ટ્રલ જેલ વ્યુસ દરવાજે મથ લેખલ હો કે જેલ બિગાડિ બિગડે આદમિયો કા સુધાર ખા હે મુખે લગો કે ઠીક લિખ્યો માક્ષણ મંગે તો અને રક્ષણજી બદલી મે કોઈ બંધન સ્વીકારેલા તૈયાર ના ઈશ્વર ઈશ્વરનું કરે રાજ સમાજ નાત જાત જમાત મિણી રક્ષણજી રક્ષણ તો કાનૂન મર્યાદા જો કોઈ બંધન બંધન પણ સ્વીકાર્યા ખપે ખપ્રિજ તહેવાર જો ના રક્ષા બંધન મે આ લોક મર્યાદા સ્વીકાર્યો ઉની જા નાલા ઇતિહાસ મે અમર ભેણ પણ ભાકે એડી જ કોઈ ભાવના દેખાડી અને ભેણ કોરો ચેતી તો અમર રાખડી અમર રાખડી મંગાયા ગજરા ગુલાબ જાગું કાય અમર રાખડી અમર રાખડી મંગાયા ગજરા ગુલાબ જાગું કાય વીરકે મોતીડે મોતી રે વધયા મંગળ ગીતરાણ ગાયા વીર કે મોતી વીર કે મોતી રે પણ ગાયા જ આયો વસોરે આજો ઘર ઘર તોરણિયા વધા દે મંગળ સાથિયા પૂરા દેજ આયો વસોરે આ પુરોહિત બ્રાહ્મણ યજમાન કે રાખડી બધે ફેરકડો મંત્ર પૂછે તો પ્રતિબંધ જમાન બ્રાહ્મણ ગુરુ કે રાખડી જે બદલે લે अठाना को रूपियो रक्षण कर्ता नाहे पर को पूरो पिंड जी जजमान जो पूरे पूरो हिते सम्झे ॼाणे उहो हिते जे हित, हित दैत्य गुरु शुक्राचार्य हिकिड़ी अख जो भोग बन्या पुराण कथा जाहिर है रक्षा रे समझे डोरे में ॿधलु न ईता अरस परस भोग जी भेंट मङे थी जे इतिहास जा पना को था सिंध जी अमीर सुमरे सोरठ जी आयर कन्या जासल खे ॾुख ॾिनई केरु जासल जूनागढ़ जे रा नवगण उहो राह नवगण जेको जैसल जो जासल जो दूध भाई धर्म भाई थींदो उहो तंहिंखे चिठी लिखी हलाए भाउ अॼु भेण पसरी न कपिड़ो मङे थी जो धर्म सम्झाईं त तो तोजी पूरी पूरी फर जाए धा थोरी रजपूत रणे चढ़ियो पारकी की माजा दूध मुहबत था पिआजनि समराम गण में ان کی बचे بچے करी کری دکھاڑے تد سے کو دکھ یاری تد سے کو دکھ یاری جو بھینو تے جی وار چڑھی نے وین دسے کو دسے کو دکھ یاری جو بھینو تے جی

પણ ધરતી રક્ષા બંધન ના બંધનિ બદલે હલકી નજર જે કોઈ મારું કે ચાલાક ઓરત સમજી વઈ અને અકલ હોશિયારી વાપરે

રાખડી્યાલયો કે અજા રાખડી બધનું ઓછો માપાજે ન ઓછો કપાજે ઓછો તો ખોટો લેખાજે થયો રક્ષાબંધ છોટેવાળા માજોરી કડી રાખડી મું ડેઠાઈ પણ ઈ જ લક્ષ્મી વે તો જો દરવાજો બંધ અને માતાજીનું માગ કરીને હલ્યા વે આ રક્ષાબંધન રાખડી પૂનમ શ્રાવણી બળેવ એડી જુદે જુદે નાલે છે જોકો કોઈ તહેવાર ઉજવા જે તો ગાલ ગાઇ અજજી કથા જો નાલો આય રાખડી જા રખવાળા શબ્દાર્થ સમજે पामडे भावर अने भेनरू राष्ट्र ने राष्ट्र जे प्राणी पदार्थ तमाम जो रक्षण करी जो शुभ संकल्प करियो भारत ने भारतीय संस्कृति जी शान ईज आए सचो बंधन अंत में करता कवि तरीके भारतवासी तरीके पण भावना व्यक्त करे जो पूरो हक है का के चाहोरी गुणेश

ਇਤਰੇ ਰਖਸਾ ਬੰਧਨ ਜੋੜੀ ਮੇਲੇ ਬਾ ਭੈਣ ਅਜ ਇੰਜੀ ਉਜਵਣੀ ਕਿਉਂ ਪਾਪਣ ਚੋਰੇ ਮੇ ਹੀ ਪ੍ਰਸੰਗ ਕਥਾ ਸੋਈ ਰਾਖੜੀ ਨਾ ਰਖਵਾੜਾ ਚੰਦੂ ਬਾ ਜੜੇ ਜਾਵਟਾ ਨੂੰ ਹਣ ਸਾਥੇ ਅੱਜ ਜੀਰਿਆਣ ਕਾਰਕਰਮ ਪੂਰੋ ਥੀਏ ਤੋ ਗਿੰਦਾਸੀ ਬਾਦੇ ਜੀ ਰਜਾ ਹਾਂ ਤਾਂ ਅੱਜ ਜੀਰਿਆਣ ਕਾਰਕਰਮ ਸੋੰਦਲ ਮਣੀ ਭਾਰੇ ਕੇ ਨੇ ਬੈਂਰੇ ਕੇ ਨੇ ਨੀਲੰਭਣ ਆਕੇ ਪਣ ਆਨੰਦ ਬਾਜਾ ਜਜਾ ਕਰਨੇ ਰਾਮ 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 ઉદ્યાણ કચ્છી કાર્યક્રમનો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્રતા કરે આવ્યો